સંત બજરંગદાસ બાપાની વાત કરવી તો આપણી સૌરાષ્ટ્રની આ ધરતી અને ભાવનગર જિલ્લો અને ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાનું નાનું એવું બગદાણા ગામ. બગદાણાની અંદર બજરંગદાસ બાપાએ મઢી બાંધી બગડ નદીના કાંઠે બગલમ ઋષિના મંદિરની બાજુમાં જે અને બાપાએ ખૂબ જ જપ તપ કર્યું. અને બજરંગદાસ બાપાનું ગામ જે વલભીપુર તાલુકો, ભાવનગર જિલ્લાનું વલભીપુર તાલુકો અને વલભીપુર તાલુકાનું લાખણકા ગામ. અને બાપાનો જન્મ ભાવનગર જિલ્લાનું જે ભાવનગરની બાજુમાં જે અધેવાડા આવ્યું છે, જ્યાં જાજરિયા હનુમાનજી બેઠા છે. અને જાજરિયા હનુમાને બજરંગદાસ બાપાનો જન્મ થયો અને બજરંગદાસ બાપાનું નામ ભક્તિરામ હતું. પણ જે એના ગુરુ હતા જે સીતારામ બાપુ, સીતારામ બાપુએ એને દીક્ષામાં નામ એવું બજરંગદાસ આપેલું. અને કહેવાય છે કે બજરંગદાસ બાપા પણ એક હનુમાનજીનો અવતાર જ છે, એટલે એનું નામ હનુમાનજીનું નામ પણ બજરંગી હતું અને બજરંગદાસ બાપાનું નામ પણ બજરંગદાસ છું બજરંગીમાંથી. અને આજે આપણે વાત કરવી છે બજરંગદાસ બાપાના કેટલાય ભક્તો હતા, જે સેવકો હતા, એમાંથી આપણે વાત કરવી તો કાનપુરના કાળીદાસ બાપુ, કાનપુરના ગોવિંદભાઈ ભગત અને ભાવનગરથી નાથુભાઈ પાંચાલ, સમાળીથી બટુકસિંહ અને ભાવનગરના સવજીભાઈ માળી અને રાજકોટના બટુકભાઈ હરમા જેવા ઘણા ઘણા બધાએ બજરંગદાસ બાપાના સેવકો હતા. અને બજરંગદાસ બાપાએ એને આશીર્વાદ રૂપે કાંઈ કાંકને કાંક આપેલું છે. અને આજે તમે જુઓ તો એને બજરંગદાસ બાપાની દયાથી એના જીવનમાં, એના ઘરમાં જાહો જલાલી છે. આજે આપણે એ વાત કરવાની છે કે બજરંગદાસ બાપાએ એક એવા સેવક હતા, એને એવું કીધેલું કે મારો અંતિમ સમય આવે અને ત્યારે જે આ મેં કપડાં પહેર્યા છે, હું જ્યારે મારો દેહનો ત્યાગ કરું, જ્યારે આ જગતમાંથી હું વિદાય લઉં, ત્યારે હું આ જે કપડાં મારા પહેર્યા છે, આ ધોતી અને આ બંડી, એને હું તને આપું છું, એવું આજથી હું તને વરદાન, એવું વચન આપું છું. એવું બજરંગદાસ બાપાએ કયા સેવકને કીધું હતું, કોને વચન આપ્યું હતું? તો સંત બજરંગદાસ બાપાની વાત કરવી તો સંત બજરંગદાસ બાપાએ જ્યારે બગદાણાની અંદર બાપાની હયાતી હતી એ વખતે રાજકોટના જે બટુકભાઈ હરમા હતા એ બાપા પાસે અવારનવાર આવતા અને બજરંગદાસ બાપા અને બટુકભાઈ હરમાનો ખૂબ જ અતૂટ નાતો હતો. અને બટુકભાઈ હરમા હતા એ બજરંગદાસ બાપાને ગુરુ પણ માનતા. એટલે બજરંગદાસ બાપાના જે મુખમાંથી જે કોઈ વચન નીકળે એ ગુરુની આજ્ઞા સમજી એક પલ વારની કે એક ઘડીની વારને વિચાર કર્યા વગર એ એનો અમલ કરતા અને એનું પાલન કરતા. એવા બજરંગદાસ બાપાના અનંત સેવક એવા બટુકભાઈ હરમા હતા. અને બટુકભાઈ હરમા કહેવાય ને કે જ્યારે બગદાણામાં આવતા ત્યારે બટુકભાઈ હરમા એવું કહેતા કે બજરંગદાસ બાપાને કે હે બાપા, તમે ક્યારેક મારા ઘરે રાજકોટ આવો એમ.
તમારા આ પાવન ચરણો મારા ઘરની અંદર પાડો, જેથી મારું જીવન અને મારું ઘર ધન્ય થાય. ત્યારે બજરંગદાસ બાપા પણ બટુકભાઈ હરમાને એવું કહેતા કે વાલા, સમય આવે ત્યારે હું એક દિવસ જરૂર આવીશ. અને સમય જતા બજરંગદાસ બાપા એક દિવસ ફરતા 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 બટુકભાઈ હરમાના ઘરે રાજકોટ ગયા અને બટુકભાઈ હરમાના ઘરે બજરંગદાસ બાપાએ રાતવાસો કર્યો અને ભજન કીર્તન કર્યું. અને બજરંગદાસ બાપાની બટુકભાઈ હરમા અને તેમના જે પત્ની હતા એ બાપાની ખૂબ જ સેવા કરી. આથી બજરંગદાસ બાપા સવાર પડતા બાપા ખૂબ જ પ્રસન્ન થયા અને બાપાએ એવું કીધું કે હે બટુક, હે બટુકભાઈ, આજ આ બજરંગદાસ, હે આ બાવલિયો, આજ બગદાણો આ બાવલિયો, આજ બગદાણાનો આ બાવલિયો આજ તારી માથે પ્રસન્ન છે. આજ તારે જે જોતવું એ માગ, આજ આ બજરંગદાસ, આ બગદાણાનો બાવલિયો આજ તને દેવા બેઠો છે. બટુકભાઈએ બજરંગદાસ બાપાને એવું કીધું કે હે બાપા, મારે તો શું જોવે, મારે તો કાંઈ નથી જોતું, પણ બાપા તમારી મને સેવા અને ભક્તિ મળે એવી હું તમારી પાસે પ્રાર્થના અને એવા હું આશીર્વાદ માગું છું. અને એ છતાં જો તમારે મને કાંઈ તમે કહેતા હોય અને મને દેવું હોય તો બાપા તમારે જે મને દેવું હોય ગયો. ત્યારે બજરંગદાસ બાપાએ બટુકભાઈને એવું કીધું કે આ બાવલિયાના બંડીના ખિસ્સામાં તો હીરા ઝવેરાત અને દુનિયાની ઝવેરાત ભરી છે અને આખું જગત મારી પાસેથી લઈ ગયું, પણ આજ હું તને જ્યારે કહું છું કે હે બટુક, તું મારી પાસે માગ અને તું જ્યારે નથી માગતો ત્યારે જા, હું તને એવું વચન આપું છું કે જ્યારે મારો અંતિમ સમય આવે, જ્યારે હું મારા દેહનો ત્યાગ કરું, હું આ જગતમાંથી જ્યારે વિદાય લઉં, ત્યારે મારા અંત સમયના જે આ કપડાં હશે, અંત સમયે જે પહેરેલા મારા કપડાં હશે એ હું તને આપું છું. જા, હું આજથી હું તને આ વચન આપું છું. અને બજરંગદાસ બાપાએ એવું પણ બટુકભાઈ હરમાને કીધેલું કે એ સમયે તો હું નહીં હોઉં જ્યારે, પણ હું એવી એક નોંધણી કરતો જાઈશ કે મારા અંત સમયે જે મેં કપડાં પહેર્યા છે એ મારા સેવક કે બટુકભાઈ હરમા રાજકોટને આપજો. અને જ્યારે સમય આવતા જ્યારે બજરંગદાસ બાપાએ આ જગતમાંથી કહેવાય ને કે અંતિમ શ્વાસ લીધા, જ્યારે વિદાય લીધી, આ દેહનો ત્યાગ કરો, ત્યારે જે એના અંતિમ કપડાં હતા જે પહેરેલા અંત સમયે, એ કપડાં એના સેવક સમુદાયે જે એ બટુકભાઈ હરમાને આપ્યા અને આજે પણ એ કપડાં બજરંગદાસ બાપાના બટુકભાઈ હરમાના ઘરે છે. કહેવાય ને કે બજરંગદાસ બાપાએ એના સેવકને કાંઈ ન માગ્યું છતાં ઘણું બધું આપી દીધું. અને આજે બટુકભાઈ હરમાની તો હાજરી નથી, પણ એમના દીકરાઓ છે અને આજે બટુકભાઈ હરમાને બાપા સીતારામને ચાર હાથનો છાંયો છે અને આજે બજરંગદાસ બાપાની એના પરિવાર માથે ખૂબ જ દયા છે. બોલો બાપા સીતારામ.